પાન મસાલો ખાવાના શોખીન હો તો આ સમાચાર તમારી માટે છે. સુરતમાં પોલીસ દ્વારા નકલી તમાકુ અને પાન મસાલાને લઈને ખૂબ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના નહેરુનગર ઝૂંપડપટ્ટીમાં ઓચિંતી રેડ પાડીને પોલીસે ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ રેડમાં મારુતિ ગોલ્ડ પાન મસાલા, એમજીટી તમાકુ, એચએમડી ટોબેકો, જેએનકે ટોબેકો સહિત વિવિધ બ્રાન્ડના હજારો પેકેટ મળી આવ્યા છે, જે ગેરકાયદેસર રીતે વેચાણ માટે તૈયાર કરવામાં આવ્યા હતા. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. પાન મસાલાના શોખીનો થઈ જાવ સાવધાન, કેમ કે સુરત શહેરમાં પોલીસ દ્વારા ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખની કિંમતનો નકલી પાન મસાલાનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. શહેરના નહેરુનગર ઝૂંપડપટ્ટીમાં ઓચિંતી રેડ પાડીને પોલીસ દ્વારા આ નકલી પાન મસાલાનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. આ રેડ બાતમીના આધારે કરવામાં આવી હતી, જેમાં આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાં આવેલા એક ગુપ્ત સ્થળ પરથી આ વિશાળ નકલી પાન મસાલાનો જથ્થો મળી આવ્યો છે. વરાછા પોલીસની ટીમે ઝડપથી કાર્યવાહી કરતા મારુતિ ગોલ્ડ પાન મસાલાના દસ હજાર બસો પેકેટ, જેની કિંમત થાય છે વીસ લાખ ચાલીસ હજાર રૂપિયા, એમજીટી તમાકુના દસ હજાર બસો મોટા પેકેટ, જેની કિંમત થાય છે પાંચ લાખ દસ હજાર રૂપિયા. આ ઉપરાંત એચએમડી ટોબેકોના સોળસો એંસી પેકેટ કિંમત બે પોઈન્ટ અડસઠ લાખ, જેએનકે ટોબેકોના બારસો પેકેટ, ચૈની તમાકુના ત્રણસો ત્રીસ પાઉચ કિંમત પચાસ હજાર ચારસો નેવું અને ઇન્ડિયાઝ ફાઇનેસ્ટ બ્લેન્ડના છ પેકેટ કિંમત પંદર હજાર જે છે તે મળી આવ્યા છે. આ નકલી ઉત્પાદનોમાં જોખમી રસાયણોનો ઉપયોગ થયો હોવાની આશંકા છે, જે વપરાશકર્તાઓના આરોગ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે. બ્રાન્ડેડ નામોવાળા તમાકુ અને પાન મસાલાના પેકેટોનો વિશાળ પહાડ જોઈને જ્યારે પોલીસ રેડ કરવા પહોંચી ત્યારે તે પણ ચોંકી ઉઠી હતી. આ જથ્થો કોઈ મોટી ફેક્ટરીમાંથી નહીં પણ એક સાંકડી ઝૂંપડપટ્ટીની ગલીમાંથી પકડાયો હતો, જે દર્શાવે છે કે ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો ગરીબ વિસ્તારોને આ કૌભાંડમાં સપ્લાય ચેનનું હબ બનાવી રહ્યા છે. પોલીસનું કહેવું છે કે આ જથ્થો ગેરકાયદેસર રીતે શહેરના વિવિધ વિસ્તારોમાં વેચાણ માટે તૈયાર કરવામાં આવ્યો હતો. આ નકલી તમાકુ અને પાન મસાલાના ધંધાથી લાખો રૂપિયાના કાળા કેર વેચાઈ રહ્યા છે. અમે હવે આ સપ્લાય ચેનનું પર્દાફાશ કરીશું અને મુખ્ય આરોપીઓને પકડીશું. આ રેડમાં કોઈ ગુનેગાર સ્થળ પર હાજર ન મળતા પોલીસે હવે તપાસ શરૂ કરી દીધી છે અને સીસીટીવી ફૂટેજ તપાસીને આરોપીઓની સઘન શોધખોળ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. આમ હવે અત્યાર સુધી આપણે સાંભળ્યું હતું કે નકલી ઘી, નકલી દૂધ, નકલી પનીર, સહિતની વસ્તુઓ બજારમાં મળી રહી છે. તો હવે બજારમાં નકલી પાન મસાલા પણ આવી ગયા છે કે જેમાં સ્વાસ્થ્ય માટે હાનિકારક ખારક ખૂબ ભયંકર તત્વો તેમાં ઉમેરવામાં આવે છે અને પછી તેને બજારની સપ્લાય ચેનમાં તેને એડ કરી દેવામાં આવ્યા છે. તો હવે સુરત પોલીસે નકલી પાન તમાકુનું મસાલાનું જે નેટવર્ક છે તેમાં ખૂબ મોટી ફાચર મારી છે અને ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાનો નકલી પાન મસાલાનો જથ્થો surat police દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.